તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ શારીરિક કસોટીના કોલ લેટર કાલે છે ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. ત્યારે મિત્રો છે ઘણા મિત્રોના એવી કોમેન્ટો હતી અને છે ઘણા પ્રશ્ન હતા કે કોલ લેટર છે નથી નીકળતો, અથવા તો જે રનિંગની તારીખ છે તે બદલવા માંગતા હોય, અથવા તો ભૂલથી છે જ્યારે ફોર્મ ભર્યું હોય ત્યારે છે જેન્ડરમાં જેન્ડર ખોટો ભરી દીધું હોય, તો આવા બધા પ્રશ્નોનું સોલ્યુશન છે મિત્રો જે બોર્ડ દ્વારા છે જે આપવામાં આવ્યું છે કે તમારે જો કોલ લેટર ના નીકળતો હોય અથવા તો રનિંગની તારીખ તમારે કોઈ પણ કારણોસર બદલવી હોય તો આ અંગે બધી સૂચનાઓ છે બોર્ડ દ્વારા છે આપવામાં આવી છે. તો હવે આપણે એક એક કરીને તમામ સૂચનાઓ વાંચીએ. તો પહેલું જ મિત્રો છે આપેલું છે કે ભૂલથી તમે જો ફોર્મ ભરતી વખતે જેન્ડરમાં છે ભૂલ કરી હોય, એટલે કે જે જેન્ડરમાં મેલ ફિમેલમાં તમે ભૂલ કરેલી હોય તો તે તમારે જો છે તે સુધારવું હોય તો તે માટે તમારે છે અહીં નમૂનો કરી લખેલું છે, ત્યાં ઉપર ક્લિક કરશો વેબસાઇટ ઉપર જઈને તો ત્યાંથી અરજી ફોર્મ આવશે. તે અરજી ફોર્મ તમારે છે ભરવાનું રહેશે અને તમારું છે તે અરજી કરવાની રહેશે. બીજો એક મોટો પ્રશ્ન હતો કે કોલ લેટર ડાઉનલોડ થતો નથી, ભરતી બોર્ડ દ્વારા છે આ માટે તમારે છે જાણ કરવાની રહેશે. એમ માટે અહીં નમૂનો લખેલું છે, તેના ઉપર ક્લિક કરી અરજીનો નમૂનો છે તમારે ડાઉનલોડ કરીને ભરીને મોકલવાનો રહેશે. તો જે પણ ઉમેદવારોને કોલ લેટર ડાઉનલોડ થતા નથી કોઈ કારણોસર, તો તે છે આમાં નમૂનામાં અરજી કરી શકે છે. ત્યારબાદ શારીરિક કસોટી જો કોઈને બદલવી હોય તો તે માટેની સૂચનાઓ પણ છે બોર્ડ દ્વારા આપવામાં આવી છે. આમાં લખવામાં આવ્યું છે કે જો કોઈ કારણોસર નીચે નીચે જણાવેલા કારણોસરમાં શારીરિક કસોટીની તારીખ બદલવાની જરૂરિયાત ઊભી થઈ હોય તો તેઓ છે અરજી માટે કોલ લેટરની ઝેરોક્સ અને જે કારણથી તારીખ બદલવા માંગતા હોય તે અંગેના પુરાવા ગુજરાત પોલીસ ભરતી બોર્ડ કચેરી, બંગલા નંબર ગ બાર, સરિતા ઉદ્યાન નજીક, સેક્ટર નવ, ગાંધીનગર, પિન કોડ આડત્રીસ વીસ જીરો સાત ખાતે નીચેલા નીચે જણાવેલા નમૂના મુજબ રૂબરૂ અરજી કરવાની રહેશે. એટલે કે અહીં શારીરિક કસોટી બદલવા બદલવા માટેનો અરજીનો નમૂનો આપેલો છે. તો આ નમૂનામાં જે માહિતી આપી છે તે તમારે ભરીને અહીં ઉપર જે સરનામું આપેલું છે ગુજરાત પોલીસ બોર્ડનું, ત્યાં તમારે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ અન્ય એક માહિતી છે કે નીચે જણાવેલા કારણો સિવાય છે અન્ય કારણોસર ઉમેદવાર તારીખ બદલી બદલવામાં આવશે. એટલે કે તમારે જો આ મુખ્ય ત્રણ કારણ હોય તો તમારી છે જે રનિંગની તારીખ બદલી શકાશે, કે ઉમેદવારના પોતાના લગ્ન હોય અથવા તો પોતાના સગા ભાઈ બહેનના લગ્ન હોય તો રનિંગની તારીખ બદલી દેવામાં આવશે. આ ઉપરાંત બીજો છે કે ઉમેદવાર અન્ય કોઈ પરીક્ષા જેવી કે સરકારશ્રીની ભરતી તથા કોલેજની પરીક્ષાના કિસ્સામાં છે પરીક્ષા શરૂ થવાના આગલા દિવસે અથવા તો પરીક્ષાના દિવસે અથવા તો પરીક્ષા પૂરી થવાના પછીના દિવસે શારીરિક કસોટી હોય તો છે બદલી આપશે. અને ત્રીજો છે મુખ્ય સૂચના તે છે ઉમેદવારના માતા પિતા, ભાઈ બહેન, દાદા દાદી, પત્ની, પુત્ર, પુત્રીનું અવસાન થયું હોય તો તેની રનિંગની તારીખ બદલી દેવામાં આવશે. તો આ મુખ્ય ત્રણ કારણોમાં છે જે રનિંગની તારીખ જો બદલવી હોય તો બદલી શકાશે. તો આ મહત્વપૂર્ણ ત્રણ જે પ્રશ્નો છે વિદ્યાર્થીઓના તે બાબતે છે બોર્ડ દ્વારા છે માહિતી છે સૂચના જાહેર કરીને આપવામાં આવી છે.